આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ની મુશ્કેલીઓમાં વધારો થયો છે, કેમ કે ગઈકાલે સાંજે narmada જિલ્લા કોર્ટે ચુકાદો આપતા તેમના જામીન નામંજૂર કર્યા છે. તેમ તેના કારણે તેમનો જેલવાસ લંબાયો છે. છેલ્લા ત્રેસઠ દિવસથી તેઓ જેલમાં બંધ છે, ત્યારે સરકારી પક્ષના વકીલ દ્વારા ધારદાર દલીલો કરવામાં આવીને ત્યારબાદ તેમના જામીન નામંજૂર થયા છે. શું કહી રહ્યા છે આ મામલે સરકારી પક્ષના વકીલ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaની એક્ટિવિટી મિટિંગમાં જે બબાલ થઈ હતી તે મામલે તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને છેલ્લા ત્રેસઠ દિવસથી ધારાસભ્ય chaitar vasava જેલમાં હતા. ગુજરાત હાઈકોર્ટમાં ત્રણ વખત તેમની સુનાવણી ટળી હતી. જોકે થોડાક દિવસ પહેલા ડેડિયાપાડા કોર્ટમાં પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી, જે આખા કેસને લઈને વાત કરવામાં આવી. આ બંને પક્ષ દ્વારા સુનાવણી જે તે સમયે કરવામાં આવી હતી અને કોર્ટે ધારાસભ્ય chaitar vasavaના જામીન ઉપર ચુકાદો અનામત રાખ્યો હતો. જોકે ગઈકાલે આ મામલે ચુકાદો આપવામાં આવ્યો. આ ચુકાદો આપ્યા બાદ હવે chaitar vasavaની મુશ્કેલીઓમાં વધારો થયો છે, કેમ કે તેમના જામીન નામંજૂર થયા છે. આ બાબતના લઈને સરકારી પક્ષના વકીલનું પણ નિવેદન સામે આવ્યું છે. કયા કયા મેરિટ્સ તેમના દ્વારા કોર્ટમાં મૂકવામાં આવ્યા હતા, શું દલીલો કોર્ટરૂમમાં થઈ હતી અને શું કહી રહ્યા છે તેઓ, તે સાંભળો.
ધારાસભ્ય ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ ત્રણસો સાત જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ એકસો નવ એક મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની અગિયાર નવની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતાં એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતાં નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, એ જ જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની અગિયાર તારીખ હતી જે, તો હવે એ અગિયાર તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, અગિયાર તારીખવાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં એમને ચાર તારીખે એ પરત ખેંચી છે, એટલે એ અગિયાર તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું.
તો એમના જે ત્રણ દિવસના રિમાન્ડ પેરોલ પેરોલ પૂર્ણ થયા બાદ હવે એમને ક્યાં જવું?
એમના પેરોલ પૂરા થયા બાદ ફરીથી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એમને હાજર થવું પડશે અને ફરીથી એમની હાઈકોર્ટમાં જામીન અરજી જે મુકાશે ને એમાં જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એમને જામીન.
કયા બેઝ પર એમની જામીન અરજી રદ?
બદલાયેલા કોઈ સંજોગો નથી. અગાઉ જે પેપર્સ ધ્યાનમાં રાખીને જે જામીન અરજી રદ કરેલી સેશન્સ, એ જ એમાં કોઈ નવો ફેરફાર નથી, એવું નામદાર સેશન્સ કોર્ટે એમની જામીન અરજીના ઓર્ડરમાં લખ્યું છે કે કોઈ બદલાયેલા સંજોગો નથી, નવું કોઈ ગ્રાઉન્ડ નથી. ચાર્જશીટ એક માત્ર ગ્રાઉન્ડ નથી હોતું, એમાં કોઈ નવો ફેરફાર હોવો જોઈએ, એટલે આ સક્સેસિવ જે બેલ એપ્લિકેશન કહેવાય એમાં કોઈ નવો બદલાયેલા સંજોગો ના હોય એટલે રદ કરવામાં.
આપે સાંભળ્યા હતા સરકારી પક્ષના વકીલ, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે. ચૈતર વસાવાના જે કેસ ક્રાઇટેરિયા છે, ભૂતકાળના તેમના જે ગુનાઓ નોંધાયેલા છે અને ગંભીર ગુનાઓ નોંધાયા હોવાથી તેમણે આ બાબતે રજૂઆત કરી હતી અને ધારાસભ્યને જામીન ના મળવા જોઈએ તે પ્રકારની તેમણે દલીલ કરી હતી અને તેને ધ્યાનમાં રાખીને બંને પક્ષોને સાંભળ્યા બાદ અંતે narmada જિલ્લા કોર્ટે તે ચૈતર વસાવાના જામીન નામંજૂર કરતા ચૈતર વસાવાના સમર્થકોમાં નારાજગી જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે SKYNET MEDIAને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.